શું નામ છે તમારું?
મારું નામ શીતલબેન ગોહિલ. અમે બહુ જ રાજી છે કે નરેન્દ્ર મોદીજી અમને જે સો રૂપિયા બાદ કરીને બાટલામાં રાહત આપી છે. અમે ખુશ છે ને એક જાતનો અમને દુઃખ એ છે કે આ ચૂંટણી પ્રચાર છે એના માટે અમને સો રૂપિયા બાદ આપ્યા છે ને એ બીક છે અમને કે ચૂંટણી આ ટૂંક સમયમાં ચૂંટણી આવી રહી છે તો ચૂંટણી પતી જશે, ચૂંટણી વહી જશે તો જે આઠસો રૂપિયા જે અમને અત્યારે બાટલાના આપ્યા છે આઠસોના સોળસો કરવાના છે કે શું છે, એ અમને થોડોક ભય છે. ઓમ જોઈએ તો કાંઈ ફાયદો તો છે જ નહીં. ફાયદાની જગ્યાએ અમને બીક છે કે ઘણા સમય પહેલાં દસથી બાર વર્ષ પહેલાં જે નરેન્દ્ર મોદીએ અમને જનધન યોજનાના ખાતા ખોલવી દીધા હતા ને કીધું હતું કે તમારી બાટલાની જે આ રકમ છે જે તમને બાદ મળશે, આ મળશે, સબસિડી મળશે, એ તમારા જનધન ખાતાના ખાતામાં બાદ જમા થશે. ઈમેલું કાંઈ થયું નથી, એ તો નથી થયું. પ્લસ એ કહેતા હતા કે પંદર પંદર હજાર રૂપિયા તમારા ખાતામાં મહિલાને આવશે, ઈમેલું એ કાંઈ નથી આવ્યું અમને. તો અમને હવે એ જ બીક છે કે જે આઠસોના હવે આ ચૂંટણી પછી આગામી દિવસોમાં સોળસો ન કરે બસ.